દર વર્ષ નવરાત્રી દરમિયાન લાખો લોકો માતાના મઢ કચ્છમાં મનોકામના પૂરી કરવા પગપાળા જતા હોય છે, ત્યારે સેવા લોકો દ્વારા પદયાત્રીનો રસ્તા કોઈ મુશ્કેલ ન પડે એ માટે સેવા કેમ્પ કરવામાં આવે છે. ત્યારે jamnagar રાજકોટ હાઈવે ધ્રોલ નજીક આવેલું ઐતિહાસિક મોરબ ખંભાળિયા ગામના યુવાનો દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરે છે. મોરાર સાહેબની પવિત્ર ભૂમિ પર રહેલા યુવાનો હોશે હોશે સેવા કરેલા કેમ્પમાં સવારે ચા નાસ્તો, બપોરે શાક રોટલી, રોટલા, મીઠાઈ, સાંજે કઢી ખીચડી, શાક રોટલા, રોટલીનો જમણવાર કરવામાં આવે છે. તેમજ મેડિકલ સુવિધા, ઠંડા પીણા વગેરે સુવિધાઓ ઉપલબ્ધ કરે છે.
હાલમાં નવરાત્રિ આવી રહી છે ત્યારે પદયાત્રીઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે કચ્છમાં માતાના મઢ જતા હોય છે, ત્યારે એના રસ્તામાં કોઈ અગવડતા ના પડે એટલા માટે ઠેર ઠેર સેવાના કેમ્પ ચાલુ થઈ રહ્યા છે. ત્યારે આજે ધ્રોલ નજીક મોરાર સાહેબના ખંભાળિયા ગામે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાં કેટલા બધા પદયાત્રીઓ આવેલા છે, આપણે એમની સાથે વાતચીત કરશું. શું નામ છે આપણું ભાઈ?
મારું નામ અલ્પેશ રાઠોડ, ગામ jamnagar, ગુલાબનગર તાલુકો.
શું આપણી મનોકામના માતાજી જશો તો
મારી મનોકામના તો કામ બાબતની હતી.
થઈ ગઈ? મનોકામના પૂર્ણ થઈ ગઈ?
મનોકામના આપણી પૂરી થઈ ગઈ.
શું રસ્તામાં કાંઈ સુવિધામાં?
ના, રસ્તામાં આપણે ખૂબ સેવા સારી ચાકરી કરી માણસોએ, ગામના લોકોએ બધા આપણે આપણે રાખ્યા.
મનોકામના તમારી પૂર્ણ થઈ ગઈ છે. તો કેટલા પદયાત્રીઓ છે તેમની મનોકામના પૂરી થઈ ગઈ છે એટલા માટે જ માતાજીના દર્શન કરવા જતા હોય છે. ભગીરથ જાડેજા, jamnagar.
જી. જગદીશસિંહ ભરતસિંહ મારું નામ, મોરારદાસ ખંભાળિયા. અને અહીંયા jamnagar રાજકોટ હાઈવે અમારું પાટિયું છે મોરારદાસ ખંભાળિયાનું. અહીંયા ત્રીસ વર્ષથી અમે સેવા દઈ છીએ. માતાજીની કૃપાથી અક્ષી ચા, પાણી, નાસ્તો, મેડિકલ, સુવા બેહવાની તમામ સુવિધા દઈ છે. અને ખંભાળિયા મોરાર સાહેબના તમામ યુવક તરફથી લ્યો, આ અમારી થાય એટલી અમે મહેનત કરી છે માતાજીની અક્ષીમ કૃપા.
આશાપુરા યુવક મંડળ ખંભાલીડા નાના તથા મોટા બંને ગામના યુવકો દ્વારા આ પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પ અમે ત્રીસ વર્ષથી ચલાવીએ છીએ. અહીંયા ચા, પાણી, નાસ્તો, જમવાનું, રહેવાનું, મેડિકલ સુવિધા, બધી સુવિધા આપવામાં આવે છે અને હજારો પદયાત્રીઓ અમારા સેવા કેમ્પનો લાભ લે છે. એનાથી અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
ભગીરથસિંહ જાડેજા, Divyang News, Dhrol, Jamnagar.